આજે પ્રજાસત્તાક પર્વની લોકો અનેક રીતે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે પોરબંદર અને દ્વારકા ખાતે દેશપ્રેમીઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આજે ભારત દેશમાં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. પોરબંદરના સમુદ્રમાં શિયાળાની કડકડતી ઠંડીમાં સૂર્યના પ્રથમ કિરણ સાથે સમુદ્રમાં તરી મધદરિયામાં તિરંગો લહેરાવાની પરંપરાને જીવંત રાખી છે. વડોદરામાં સ્કૂલ બાદ હવે હોટલને ધમકી મળતા વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. વડોદરાના અલકાપુરી સ્થિત એક્સપ્રેસ હોટલને ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો, તેમજ ઈમેલમાં રૂમ અને પાઇપલાઇનમાં બોમ્બ હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અગાઉ નવરચના સ્કૂલને પણ આ જ પેટર્નથી ધમકી મળી હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની તપાસના અંતે કંઈ ન મળ્યું હતું. 48 કલાક પછી પણ ધમકી આપનાર પોલીસ પકડથી દૂર છે. સુરતની અઠવા લાઇન્સ પોલીસ મથકે નાનપુરા ટીમલિયાવાડ ત્રણ રસ્તા પાસે વાહન ચેકિંગ કરી રહી હતી, ત્યારે અઠવા ગેટ તરફથી કારમાં આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ના વાગી તો યુટર્ન લઈ ફરી આવ્યો અને હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો. પોલીસ આરોપી સામે પોલીસ કર્મચારીની હત્યાની કોશિશ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસની થીમ સાથે સમગ્ર ભારત વર્ષમાં થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં 76માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી તાપીના આંગણે થઈ હતી, જેને લઈને સમગ્ર જિલ્લો દેશભક્તિના રંગે રંગાયો છે. લોકોમાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તાપીના બાજીપુરા સુમુલ ડેરીના ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા. મહીસાગર જિલ્લામાં પ્રજાસત્તાક દિને એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ખાનપુર તાલુકાના પાંડરવાડાથી કાલિયાકુવા રોડ પર કુભાઈડી ગામ નજીક આજે સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં વાઢેલા પ્રાથમિક શાળાના શિક્ષક રાજેશભાઈ વક્તાભાઈ પાંડવરનું દુઃખદ અવસાન થયું. પોલીસે ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે, સાથે જ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વડોદરાના વાઘોડિયા માડોધર પાસે હાઈસ્કૂલની સામેના રોડ ઉપરના ઝાડ ઉપર કપિરાજના કૂદકાથી ઝાડ ઉપરના મધમાખીઓના ઝુંડે આતંક મચાવ્યો હતો. સ્કૂલ છૂટી તે જ સમયે બનેલી ઘટનાને પગલે વિદ્યાર્થીઓ, બાળકોને લેવા માટે આવેલ વાલીઓ તેમજ પસાર થતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. એક કલાક સુધી મધમાખીઓએ મચાવેલ આતંકે પાંચ જેટલા વિદ્યાર્થીઓ, બે વાલીઓ સહિત 10 જેટલા લોકોને ડંખ માર્યા હતા. આણંદ શહેરના જાગનાથ મહાદેવ મંદિર નજીક આવેલી રિયલ બેકર્સમાં આજે સવારે અચાનક આગ ભભૂકી ઉઠતા નગરજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં જ આણંદ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર ધર્મેશ ગોરના માર્ગદર્શન હેઠળ બે ફાયર ફાઇટર સાથે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી.
રવિવારે 76માં પ્રજાસત્તાક દિવસ પર વડાપ્રધાન મોદી ફરી એકવાર તેમના પહેરવેશને કારણે ચર્ચામાં છે. કર્તવ્ય પથ પહેલા વડાપ્રધાને વોર મેમોરિયલની મુલાકાત લીધી હતી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં દિવસે ગરમી તો સાંજ પડતા તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પવનની ગતિ તેજ હોવાથી દિવસ દરમિયાન પણ ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. જોકે છેલ્લા 24 કલાક દરમિયાન પવનની ગતિ ધીમી પડતા તાપમાનમાં વધારો અનુભવાયો છે અને ઠંડીનું જોર ઘટ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. ખાસ કરીને કચ્છના વિવિધ વિભાગોમાં તાપમાન ઘટતા ઠંડીનું જોર વધ્યું હતું. આજથી 24 વર્ષ પહેલા 26મી જાન્યુઆરીના દિવસે ગુજરાતના કચ્છ જિલ્લામાં ભૂકંપે વિનાશ વેર્યો હતો. વર્ષ 2001ના રોજ શુક્રવારના દિવસે બરાબર 8:45ના ટકોરે સમગ્ર દેશ સાથે કચ્છ જિલ્લો પણ પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં વ્યસ્ત હતો, ત્યારે અચાનક ધરા ધ્રુજવા લાગી હતી. રિક્ટર સ્કેલ પર 6.9ની તીવ્રતાના ભૂકંપે થોડી જ ક્ષણોમાં બધું જ હતું ન હતું કરી નાખ્યું હતું. આ ભૂકંપના એક જ આંચકાથી હજારો ઇમારતો પત્તાના મહેલની જેમ જમીદોસ્ત થઈ હતી, જેમાં અંદાજે 20,000 લોકોએ જીવ ગુમાવ્યા હતા.